આને ઓર્ગેનિક કહીએ કે રસાયણ મુક્ત કહીએ એ મને બધા સ્પષ્ટ કરી દો.
રસાયણ મુક્ત કયો ને સાહેબ,
પકવેલું અનાજ શાકભાજી.
પ્રાકૃતિક
રસાયણ મુક્ત. હા,
હા
રસાયણ મુક્ત,
મુક્ત એ
હા, રસાયણ મુક્તમાં
હા, એમ
એ સારું પડશે.
હાલશે.
હા
હા, એ શબ્દમાં હાલશે, બધું આવી ગયું એમાં.
નહીં નહીં, રસાયણ મુક્ત એટલે તમે સંપૂર્ણ ઓર્ગેનિક નહીં હોય, સંપૂર્ણ પ્રાકૃતિક.
હા બા,
અને એના માટે માર્કેટિંગ યાર્ડ તમારી સાથે છે અને આ સહયોગથી આ અમારો બીજો પ્રયત્ન છે તમને આ જગ્યા ફાળવવાનો, બરાબર છે?
હા હા
હવે ત્રીજી વાર ફાળવવી ન પડે એવી શુભેચ્છા સાથે
હા હા
આજના કાર્યક્રમમાં આપ તો ઉપસ્થિત રહ્યા, એટલે મારી શુભેચ્છા એ છે કે મારે આને સતત ચાલુ રાખવી છે. ત્રીજી વાર આપણે ફાળવવી ન પડે, બરોબર ને? અમારા હું ઘણાને માવા બંધ કરાવું તો ઘણા ત્રણ ત્રણ વાર માવા બંધ કર્યા હોય, કોઈ રેકોર્ડ કરે ચાર વાર માવા બંધ કરે, હે, પણ એ ચાલુ બંધ કરે પાછા ચાલુ કરે એમ થાય ને. એટલે આપણે એ નથી કરવું ને, હવે આ રાખવું ને ચાલુ જીલુભાઈ.
હા, રાખો સાહેબ.
હા
હવે મારે મુદ્દો જે તમને કહેવાનો હતો, શું આપણે વાતાવરણ ઊભું કરવું પડશે કે આ ઓર્ગેનિક અથવા તો રસાયણ મુક્ત જ છે.
હા,
આપણે આ હું તમને હમણાંનો તાજો અનુભવ કહું કે અઠવાડિયા પહેલા ખેડૂતોની ફરિયાદ આવી કે કમિશન લેવાય છે બે ટકા વેચનાર ખેડૂતો પાસેથી. એટલે મેં ગમે રીતે જડબે સલાક બંધ કરાવી દીધો, કોઈ પણ કમિશન લઈ શકે નહીં. એટલે આ લોકોએ શું કર્યું, કમિશન એજન્ટે છ ટકા કમિશન લેનાર પાસે લઈને આઠ ટકા કરી નાખ્યા. ખેડૂત માંથી બંધ કરી દીધા અને આઠ એ લોકો બંધ થઈ ગયા ખરીદીવાળા. સવારના પોરમાં છ વાગ્યામાં કે ભાઈ અમારે ખરીદી કરવી નથી. એટલે મને બોલાય, રૂબરૂ આવ્યો, હું વાત કરી કે ભાઈ અમારી પર આ નાખી દીધા. મેં કીધું સાંજના મિટિંગ કરીએ, મેં રસ્તો કરીએ. એટલે પછી અમે રસ્તો કરી છ વાળા આઠ ટકા કર્યા અને એ બધું પતાવ્યું. પણ જે ફરિયાદ હતી એવી હતી કે ભાઈ આ ખેડૂતો લાવે છે ને એમાં બદલો ભેગો નાખે, એનો તમે અમને રસ્તો કરી દો. હું અમને ટકાનો વાંધો નથી, આનું કંઈક કરી દો. એટલે મેં એને કીધું ખેડૂતની પ્રકૃતિ છે, તમે ગમે એ કરશો પણ એ નાખીને લાવવાના છે. હું અને તમારે સમજીને ભાવ દેવો, પણ અહીંયા સમજીને લેવું એમ નહીં કહેવાય.
હા
તમે સમજ્યા? અહીંયા અહીંયા સમજીને લેવું એમ નહીં કહેવાય કે ભાઈ જે છે એ. એટલે આપણી માનસિકતા આપણે બદલવી પડે આપણા પોતાના માટે ને લોકોને સારું ખવડાવવું હોય તો. એમાં બદલો ન હાલે, એમાં આમાં રસાયણ વાળું ન હાલે. બાકી તો બાજુના ખેતરમાં જ પાકતું હોય.
સાચી વાત છે.
તમે દૂધી માનો કે પ્રાકૃતિક પકવી અને તમારી પાસે થોડી ઓછી થઈ તો બાજુના ખેતરમાં હાલ ને ભાઈ તારી લેતો જાઓ. પ્રવીણભાઈ આ ન થાય, સમજાય મારી વાત? લોકોને વિશ્વાસ બે તો અમે તમારા વતી અમારા વેપારીઓને કહેશું કે ભાઈ તમે ઘરે ખાવા માટેનો શાકભાજી અહીંયાથી જ લ્યો, તમને થોડું મોંઘું પડે, આ કઈ ઓલા જેટલું સસ્તું નહીં હોય, પણ છતાંય તે કેવું છે કે ત્યાં વેચાતું હોય એમાં બધાનું કમિશન બીજું ત્રીજું લાગુ પડતું, આ સીધું વેચાય, તમે વેચી શકો. એટલે શક્ય એટલા વ્યાજબી ભાવે તમે વેચો અને આ દુકાન તમને ભવિષ્યમાં નાની પડે ને એવી મારી શુભેચ્છા છે.
બરાબર છે ને? પણ સૌથી મહત્વનું છે કે એક એક વિશ્વાસ આપણે ઊભો કરવાનો છે કે ભાઈ અહીંયા જે વસ્તુ મળે છે એ સંપૂર્ણપણે ખાતરીવાળી છે. અને જે દિવસે મને ફરિયાદ આવી, લોકો ક્યાં ગયા,
વ્યવસ્થામાં છે,
તો સેક્રેટરી સમજી લો, તાળું એ તૈયાર રાખજો.
બરાબર.
હે, અમારે બહુ લાંબુ નકો. મેં કીધું આપણે વિશ્વાસ ઊભો કરવાનો છે કે આ આ સંપૂર્ણપણે રસાયણ મુક્ત હોય. અને જેથી ફરિયાદ આવી કે ભાઈ આ ખરેખર આમ છે સાબિતી સાથેની, તો આપણે તાળું તૈયાર રાખજો, આપણે વધુ કાંઈ નહીં કરવું.
સાચી વાત.
બરાબર છે ને? વિશ્વાસ ભંગ નહીં થવો જોઈએ. તમે બધી વ્યવસ્થા અમે સાથે, અને અમને વિશ્વાસ તમારી પર છે જ તે. લોકોને બેસાડવાનો છે આપણે, જે લોકો ખરીદી કરવા આવે. એટલે આજથી આ કમૂરતા ગયા પછીનો સારા મુહૂર્તનો શુભારંભ છે. ગોસ્વામી સાહેબના ખૂબ પ્રયત્નો છે. એ પ્રયત્નોને માર્કેટિંગ યાર્ડના રિલેટેડ સૌ કોઈ કર્મચારી, આખા તાલુકાના ખેડૂતોનું પીઠબળ તમને રહેશે. હું એનો પ્રતિનિધિ છું, મારું તો હોય જ, પણ આપણે એને સફળ જીલુભાઈ કરવાનું છે. બરાબર છે ને? કારણ કે અમારે હવે છે ને, અમે થાક્યા. હું શાક માર્કેટમાં જઈ આવ્યો, અત્યારમાં શાક લઈ આવ્યો. મારે ઘરે ત્રીસ પાંત્રીસ જણને જમવાનું છે. મેં કાલે કીધું પણ તાઈ મોડું થાય એમ હતું, એટલે પછી હું લઈ આવ્યો. હું હું શાકભાજી અઠવાડિયા બે વાર ત્યાં લેવા જાઉં. મને ખબર છે કે આમાં ઝેર છે, પણ ખાવું પડે.
ક્યાં જવું?
ઝેર તો પીધા જાણી જાણી આપણે બધા ખાઈએ છીએ. અને ખેડૂત પણ ભીંડો તમને ઓલો ઝેર વાળો આપે એનો હું સમજાય છે?
હા, સાચી વાત છે. કાયમ કાયમ રીંગણા જ નહીં ખવાય.
ઢાલ થઈ ગઈ ને ભાઈ.
હા
હે, તમારે જયારે ભીંડો ખાવો હોય તો ઓલો તમને ઓલા ઘરના બે કેરા રાખ્યો એનો નહીં આપે, બાકીનો આપશે.
હા
હવે સમજાય છે?
હા
એટલે આપણે જે ઘરે ખાઈએ ને એ બધાને ખવડાવીએ. આપણે જે ખાય છે, આ કેવું છે શિક્ષણનું, આપણો આ શિક્ષણ થોડું આ સ્તર નીચે ગયું છે ભાઈ. હે, આ નવો ફાલ જે આવે ને, ખોટું ધોરણ મળતો હાથું વાંચતા ન આવડે. કારણ હું તમને ખબર છે, શિક્ષકો છે ને શેર મારે. હું ભણાવતો હોય ગામડામાં, પછી પૂછેલા ભાઈ તમે ગામડામાં રહો ને, તો કે અમારા છોકરા ભણાવવાની તકલીફ પડે.
હા,
એના છોકરા નહીં ભણાવીને હોય કે ગામડામાં એવું શિક્ષણ નથી મળ્યું કે એના છોકરા ભણે, એના છોકરા તો શહેરમાં જ ભણવા જવે.
સાચી વાત છે.
હે, એ ઈ ભણાવે છે એના જેવું આપણું થાય. બરાબર છે? એટલે એટલે આ હો વાતની લાંબુ કાંઈ પ્રવચન નહીં, પણ મારા અનુભવની વાત હું તમને કરું છું. આ તમને એટલા માટે કરું છું કે આપણે લાંબુ હાલવું છે, લાંબે જવું છે અને લોકોને સંતોષકારક રીતે આપણે આ બધી વસ્તુ આપવી છે. એટલે હવે તમારે મારે કઈ વાત કરવાની, તમારે કોઈ મને કહેવું હોય તો કહો કે ભાઈ હું આમાં વ્યવસ્થામાં અમારે હજી વધારે કરવાનું, કહો, બોલો.
હા, તાલુકાના પ્રાકૃતિક કૃષિના સંયોજક છે શ્રી વિષ્ણુદાસ અને સહસંયોજક છે પંકજભાઈ ગાંગાણી.
બરાબર, બહુ સારી રીતે.
કદાચ બંનેને તમે ઓળખતા જ હશો. તમારા ખેડૂતો વતી એમને કઈ રજૂઆત કરવી હોય
હા, પરમાર સાહેબને
હા
બંનેને છેલ્લે પરમાર સાહેબ
કઈ કેવું હોય
હા,
તમે
હું તો આભાર વિધિ કરું છું. તો એટલે એની વાત સાંભળી લઈએ.
એટલે એટલે હું કોઈના આમાં આમાં સમજો કોઈના નામ એટલા માટે, એટલે આ પ્રવચન નહોતું, આ
નહીં નહીં, સાચી વાત છે.
ના ના, સાચી વાત છે,
મારે તમને કહેવાની વાત હતી.
એકાબીજાને સંવાદ હતો,
બિલકુલ સાચી વાત.
હું આમાં કઈ અત્યારમાં પ્રવચનનો ટાઈમ નથી,
એટલે
સંવાદ હતો ખાલી એકાબીજા.
સંવાદ અને સંવાદના ભાગરૂપે તમે બોલો.
સવાલ સવાલ જો હવે ઘનશ્યામભાઈ તમને કીધું છે, તમારે કઈ વાત કરવી હોય, માગણી હોય.
રજૂઆત.
સિસ્ટમ તો ઈ હવે પાછા દસ થી પંદર ખેડૂતો તૈયાર થયા છે.
તમને બરાબર. હાલો, હવે હું તમને કહું.
બસ,
નહીં નહીં, સાંભળ્યું, તાળીઓ પછી પાડો, તાળીઓ પછી પાડો. કાલે જ મેં નક્કી કર્યું, સાડા ચૌદ હજારમાં તમને એ આપશે.
બરાબર.
ત્રણસો લીટરની કેટલી કેપેસિટી છે?
પાંચ ક્યુબિક
પચીસ બાય પાંચમાં
પચીસ બાય
એમની આપ
પચીસ પચીસ ક્યુબિક મીટરમાં અઢી અઢી ક્યુબિક ક્યાં?
પચીસ ક્યુબિક મીટર.
અઢી ક્યુબ પચીસ માં હોય.
અઢી અઢી
હા,
અઢી
પચીસ અઢી ક્યુબિક.
અઢી અઢી ક્યુબ ઈ બહુ
આંકડા લખેલા છે, મોટું જ છે.
મોટું.
આપણે જે યાર્ડ.